Friends, welcome to Meaning in Gujarati channel.
Article. Article શબ્દનો અર્થ કરાર ઇત્યાદિની કલમ, છાપા ઇત્યાદિનો સ્વતંત્ર લેખ, ચીજવસ્તુ, અનુચ્છેદ, નિયમ કે અંગ્રેજી વ્યાકરણમાં નામની પહેલા વપરાતું ઉપપદ એટલે કે એ એન અથવા ધ થાય છે. આર્ટિકલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The rules are framed under Article three hundred and nine of the Constitution of India. એટલે કે ભારતના બંધારણની કલમ ત્રણસો નવ હેઠળ નિયમો ઘડવામાં આવ્યા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The hawker was selling household articles. એટલે કે ફેરિયો ઘર વખરીની ચીજવસ્તુ વેચતો હતો.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.